દાહોદ તાલુકાના ભાઠીવાડા ગામે આવેલ નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનના સોલાર પ્લાન્ટમાં ગત રાતે અકસ્માતે આગ ભભૂકી ઉઠતા અને સુસવાટા મારતા તેજ પવનને કારણે આગ વધુ ભીષણ બનતા આગ ઓલવવામાં દાહોદ ફાયર બ્રિગેડને જાલોદ છોટાઉદેપુર તથા ગોધરાના ફાયર ફાઇટરની મદદ લેવી પડી હતી અને ત્રીસમી પણ વધુ ફાયરની ગાડીઓનો ઉપયોગ કરી લાખો લીટર પાણીનો સતત નવથી દસ કલાક સુધી મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી વધુ નુકસાન થતું અટકાવ્યું હતું આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ મંડાઈ રહ્યો છે આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી આગમાં કોઈ જાનહાની ન થતાં તંત્રએ હાશકારો લીધો હતો જાણવા મળ્યા મુજબ દાહોદ તાલુકાના ભાટીવાડા ખાતેના એનટીપીસીના સોલાર પ્લાન્ટમાં પાછળના ભાગે તણખા જરતા અચાનક આગ ફાટી નીકળી હતી આ સમયે ભારે પવનને કારણે આગ વધુ ભીષણ બની હતી સોલાર પ્લાન્ટમાં પ્લાસ્ટિક કાર્બન વગેરે બળવાને કારણે ઉત્પન્ન થતા ગેસથી આગ ઓલવવાની કામગીરીમાં બાધા ઊભી થઈ હતી અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી આવા સમયે આગ ઓલવવામાં સતત ખડેપગે રહેલી દાહોદ ફાયર બ્રિગેડની ટીમે આગની ભીષણતા જોઈ જાલોદ છોટાઉદેપુર તેમજ ગોધરાના એક એક ફાયર ફાઇટરની મદદ લીધી હતી આમ દાહોદની ચાર ગાડી જાલોદની એક ચોટાઉદેપુરની એક ગોધરાની એક અને બે ટેન્કરની મદદથી દાહોદ ફાયર બ્રિગેડની ટીમે ત્રીસથી વધુ ગાડીઓનો ઉપયોગ કરી લાખો લીટર પાણીનો સતત નવથી દશ કલાક સુધી મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી વધુ નુકસાન થતું અટકાવ્યું હતું આગમાં સોલાર પ્લેટો સહિતનો કરોડો રૂપિયાનો સરસ સામાન બળીને ખાત થઈ ગયાનું બિનસત્તાવાર રીતે જાણવા મળ્યું છે આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી

જેમાં સોલાર પેનલો લગાડવાની કામગીરી હાથ ધરના આવનાર હતી અત્યારે એનો જે સ્ટોક હતો ગોડાઉન એમાં કોઈ આગ લાગી હોવાની ઘટના બની છે જેના કારણે વિશાળ માત્રામાં આગ લાગેલી છે લગભગ પાંચેક જેટલા ફાયર ફાઈટના વાહનો છે એ બુજવાની કામગીરી કરી રહ્યા છે હાલ સુધી કોઈ જાનહાની થઈ હોય એવું ઘટના જાણ આવેલ નથી પૂરતો બંદોબસ્ત પણ જાણવામાં આવેલો છે કારણ શું હતું એ આગળ ખબર પડી શકે છે